જય જવાન, જય કિસાન. તો મિત્રો, ખાસ મારી એક વિનંતી છે કે વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને બને ત્યાં સુધી શેર કરતા રહેજો, કેમ કે વિડીયો એક ખેડૂતની વેદના તરીકે હું વ્યક્ત કરું છું. તો મિત્રો, હાલ જે આ વરસાદને કારણે મોલ ખેડૂતના ઊભા પાકમાં અને જે પાક તૈયાર થઈ ગયો છે તેમાં ભારે નુકસાની જોવા મળે છે. કેમ કે મિત્રો, રાત દિવસ એક કરી તાત તડકા ગણ્યા વગર ખેડૂતે ત્રણ ચાર મહિનાની ખાસ મહેનત કરી અને પાક તૈયાર કર્યો છે અને આ વરસાદને કારણે એ પાક બધો નષ્ટ થઈ ગયો છે. તો મિત્રો, આ વેદના એક ખેડૂતની છે, કેમ કે ખેડૂત જ્યારે શરૂઆત કરી હોય વાવણીની અને ત્યારે તેને ઘણી આશા હોય છે કે આપણો મોલ સારો થાય અને આપણે પણ સારું ઉત્પાદન મેળવીએ. તો આવા વરસાદને કારણે ભારે નુકસાની થતાં ખેડૂતોમાં ભારે અફરાતફરી મચી જાય છે. એનું કારણ છે કે અત્યારે મોંઘાપાડા બી, મોંઘાપાડી દવા અને જે હાલ મજૂરીનો પ્રશ્ન પણ બહુ ખરાબ છે. મજૂર ટાણે આવતા નથી અને ભાવ પણ ફૂલ હોય છે. તો મિત્રો, આ વરસાદને કારણે ખેડૂતોમાં ભારે નુકસાની થાય છે અને ખેડૂતનો કદાચ પાક સારો જાય અને ભાવ આવે તો પણ અમુક લોકો તે ખેડૂતના ભાવ વધવાને લીધે તે વિરોધ કરતા હોય છે, પણ એને ખબર નથી કે ખેડૂતનું મોલ ક્યારે તૈયાર થાય છે. ખેડૂતના છોકરા પણ તમને ખબર છે કે રાત દિવસ કાંટાની વાડમાં સુવરાવીને કામ કરતા હોય છે. તો મિત્રો, અને આ ટેકાના ભાવમાં ખરીદી થતી હોય ત્યારે જે ઓનલાઈનમાં પણ ખેડૂતને રાત દિવસ બેસે ત્યારે વારો આવે છે અને પાછો વારો જ્યારે ટેકામાં માંડવી કે પાક કોઈ પણ જાય ત્યારે ત્યાં બે દિવસ રાહ જોઈ અને ત્રીજે દિવસે કે ચોથે દિવસે વારો આવે ત્યારે એમ કહે છે કે આ તમારો માલ ડેમેજ છે. ત્યારે માલ ડેમેજ નથી હોતો મિત્રો, એ ખેડૂતની જિંદગી ડેમેજ થઈ જાય છે. તો મારી ખાસ એક નમ્ર વિનંતી છે કે જ્યારે ખેડૂતનો માલ તમારી પાસે આવે ત્યારે ખાસ કરીને કોઈ વ્યક્તિ એવો ન હોવો જોઈએ કે આ ડેમેજ કહેવાવાળો, કેમ કે એમ ડેમેજ કહી દે છે, પણ જ્યારે ખેડૂત પોતાની આશા લઈને પાછો આવે ત્યારે તેને ખબર પડે છે કે આ માલ ડેમેજ નથી, આપણી જિંદગી ડેમેજ થઈ ગઈ છે. તો ખાસ મિત્રો, બધાય આ ખેડૂતોને શેર કરજો અને કોઈ પણ મિત્રોને ખરાબ માલ હોય તો મારે સરકારશ્રીના માણસોને એટલું જ કહેવાનું છે કે તે માલ કોઈ પણ ડેમેજ કર્યા વગર રાખી લેવા મારી નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.